મહેશગીરી અને ગિરીશ કોટેચા વચ્ચે ફરી એકવાર વિવાદ વકર્યો છે. શિવરાત્રીના મેળાને લઈને બંને આમને સામને આવી ગયા છે. મહેશગીરીએ હરિગીરી પર આરોપો લગાવતા કોટેચા છંછેડાઈ ગયા છે.
મહેશગીરી અને ગિરીશ કોટેચા ફરી આમને સામને. જૂનાગઢમાં શિવરાત્રીના મેળાને લઈને વિવાદ. હરિગીરી પર આરોપો લગાવતા છંછેડાયા કોટેચા. શિવરાત્રીના મેળા પહેલા જૂનાગઢમાં ઘમાસાણ. જૂનાગઢમાં ભૂતનાથ મંદિર અને ભવનાથ મંદિરના મહંત વચ્ચે વાકયુદ્ધ છેડાયું. ફરી એક વખત શિવરાત્રીના મેળાને લઈને બંને મહંતો એકબીજા પર આક્ષેપ કરતા જોવા મળ્યા. મહંત મહેશગીરીએ આગામી મહાશિવરાત્રી મેળામાં કંઈક અજુગતું બનવાની આશંકા વ્યક્ત કરતા સઘન પોલીસ વ્યવસ્થા તૈનાત કરવાની માંગ કરી છે. વધુમાં તેમણે કહ્યું કે મને શંકા છે કે હરિગીરી મેળો બગાડવાનો ચોક્કસ પ્રયત્ન કરશે. હરિગીરી અને તેની ટોળકી શિવરાત્રીમાં મેળામાં ગમે તે હદે જઈ શકે છે. આથી જ મેં પત્રકાર પરિષદમાં સરકાર પાસે વિનંતી કરી છે કે આ વખતે મેળામાં બંદોબસ્ત ખૂબ જ રાખે. મહંત મહેશગીરીના આક્ષેપને લઈને પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ વળતો પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે મહેશગીરીએ મેળાને બદનામ કરી નાખ્યો છે. મેળામાં મહેશગીરી ઉપર જ પ્રતિબંધ મૂકવો જોઈએ, તેમજ તમામ અખાડાઓમાંથી મહેશગીરીની હકાલપટ્ટી કરવી જોઈએ.
આ વખતે તમે બંદોબસ્ત ખૂબ સારી રીતે વધારે મૂકજો, કેમ કે હરિગીરી હવે કોઈ પણ હદે જઈ શકે છે. એના ચેલા ચપાટા અને એની ટોળકીઓ જે છે એ પણ કોઈ હદે જઈ શકે છે. મેળાને બગાડવા માટે પણ પ્રયત્નો થઈ શકે છે, કેમ કે ધ્યાન ભટકાવવા માટે આ કંઈ પણ કરાવી શકે. અને પૂરતો બંદોબસ્ત રાખીને આ તકેદારી રાખજો કે મેળો બગડે નહીં. આપણા પરંપરાનો મેળો છે, એની ખાસ ધ્યાન રાખવી. અને કદાચ જો એના પહેલા એને ભવનાથમાંથી રેસ્ટિકેટ કરી દે તો આ વિષય જ મને લાગે છે કે નહીં રહે.
કે મહેશગીરીને આમાં પ્રવેશબંધી હશે, કારણ કે અમે નક્કી નથી કરવાનું. એ તો જે અખાડાના આખા દેશ હાલે છે કે નહીં ઉપર, સનાતન ધર્મ ઉપર હાલે છે. મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, ભારતીય જનતાની પાર્ટી હોય, હરેક લોકોએ સંતોનું સન્માન રાખ્યું. અને સંતોની પણ એક સરકાર પોતાની હોય છે, એ રીતે આપણી સરકાર હોય એ ત્યાંથી તો એને પ્રવેશબંધી કરી જ છે. પછી 2-3 દિવસની અંદર એનો જે ઠરાવ આવી જાય ને, કારણ કે આમાં હવે 8-9 અખાડા અત્યારે સાઇન કરતા હોય છે. અત્યારે કુંભના મેળામાં જે તકલીફ થઈ એટલે તો બે દિવસનું એવું થયું છે, પણ લગભગ એનો ઠરાવ 2-4 દીમાં થઈ જાય. આને બધી જગ્યાએથી કાઢી મૂક્યો છે. હવે એને વાત સાંભળો, મહેશગીરીમાંથી એને કાઢી નાખો એટલે મહેશીઓ થઈ ગયો કે નહીં? એ જેમ બોલે ગીરીઓ અને હીરીઓ, અમે થોડા સાધુ છે, તારે મારા માટે જેવું બોલવું હોય બોલ, પણ હરિગીરી બાપુ માટે પણ તારાથી આ શબ્દ ન નીકળે.
મહત્વનું છે કે જૂનાગઢમાં મહંત મહેશગીરી અને મહંત હરિગીરી વચ્ચે ગાદીને લઈને વિવાદ ચાલી રહ્યો છે. બંને મહંતના ગાદી વિવાદમાં ગિરીશ કોટેચા પણ મેદાને પડ્યા હતા. તેમણે થોડા સમય અગાઉ આરોપ લગાવ્યા હતા કે પરપ્રાંતિયો ગિરનાર હડપવા માંગે છે. વિવાદની આગમાં ઘી ત્યારે હોમાયું જ્યારે મહેશગીરીએ ધાર્મિક જગ્યાઓ પર ટ્રસ્ટી બની પરાણે કબજો કર્યો હોવાનો ગિરીશ કોટેચા પર આક્ષેપ કર્યો હતો. જણાવી દઈએ કે 22 ફેબ્રુઆરીથી જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાની શરૂઆત થશે. મેળામાં સઘન વ્યવસ્થાને લઈને વહીવટી અધિકારીઓ દ્વારા જાન્યુઆરીના અંતમાં બેઠક યોજાઈ હતી. જૂનાગઢનો મેળો સમગ્ર ભારતમાં લોકપ્રિય છે. આ મેળામાં દેશ અને વિદેશમાંથી મહેમાનો આવે છે. શિવરાત્રી મેળામાં મૃગીકુંડ સ્નાનનું વિશેષ મહાત્મય છે. મૃગીકુંડમાં શિવરાત્રીની મધ્યરાત્રિએ નાગા સંન્યાસીઓ સ્નાન કરતા હોવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. Bureau report, VTV news.
જૂનાગઢમાં ભૂતનાથ મંદિર અને ભવનાથ મંદિરના મહંત વચ્ચે લાંબા સમયથી ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે અને આપણે ત્યાં માન્યતા છે કે સાધુ સંતો મોહમાયાથી પર હોય છે, પરંતુ ગાદી એ પણ એક મોહ જ છે ને, અને આ મોહ કેમ છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. અને હવે તો સાધુઓના વિવાદમાં પોલિટિક્સનો પણ પ્રવેશ થયો છે. તેથી ધર્મના નામે ધતિંગ વધુ થવાના એ તો ફાઇનલ છે. બે મહંતો જો પોતાની સમજદારીથી વિવાદનો ઉકેલ ન લાવી શકે તો આવી સાધુતા શું કામની? જ્યારે સંતો જો ત્યાગના અર્થથી દૂર હોય ત્યારે લોકોએ શું આશા રાખવાની?